નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli જિલ્લાના બગસરા અને ધારી ખાતે કરોડોના ખર્ચે તૈયાર થયેલી સરકારી હોસ્પિટલનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્યની સેવા માટે ત્રણ કિલોમીટર સુધી દર્દીઓને થતા ધક્કામાંથી મુક્તિ મળી. આજે આરોગ્ય મંત્રીએ વિધિવત બંને સીએચસી સેન્ટર હોસ્પિટલના લોકાર્પણ કર્યા. બગસરા અને ધારી સરકારી હોસ્પિટલના લોકાર્પણ થતાં હવે દર્દીઓને બહાર મોકલવા પડતા તેનાથી મુક્તિ મળી છે. રાજ્ય સરકાર દ્વારા બગસરા તાલુકા અને ધારી ગીર પંથકની જનતાને અતિ આધુનિક સારવાર સાથેની સુવિધાઓ મળે તે માટે સરકારી હોસ્પિટલના નવનિર્માણ માટે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સરકારી હોસ્પિટલમાં ત્રીસ જેટલા બેડની સુવિધા સાથે ડાયાલિસિસ વિભાગ, દાંતના વિભાગ, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળકો તેમજ બ્લડ સ્ટોરેજ યુનિટ સહિત વિવિધ વિભાગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીઓ, જિલ્લા તાલુકામાંથી હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
ગુજરાત એ વિકાસની રાજનીતિમાં છે ને એમાં પણ આ આદરણીય નરેન્દ્રભાઈએ બે હજાર એકથી સત્તાની ધુરાઓ સંભાળ્યા પછી આરોગ્ય ક્ષેત્રે પ્રજાજન સુધી પહોંચી શકાય અને પ્રત્યેક લોકોને બહુ દૂર આવવું ના પડે અને નજીકના જગ્યાએ જે વ્યવસ્થાઓ મળી રહે અને સાથે કોઈ પણ પરિવારની આવક ઓછી હોય તો એ સારવારમાં ક્યાંય હિચકિચાય નહીં, પોતાના મા બાપ માટે હોય, પોતા માટે કે પોતાના બાળકો માટે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરી આજે આયુષ્યમાન કાર્ડ તરીકે આખા ભારતને મળી રહ્યું છે અને ગુજરાતમાં પણ દસ લાખ રૂપિયા આપણે આ આયુષ્યમાન યોજના હેઠળ આપીએ જ છીએ. અને આપણે જે પણ કોઈ બે હજાર પચીસની વસ્તી અને અંતર પ્રમાણે પૂરતા પ્રમાણમાં સીએચસી, પીએચસી, સબ સેન્ટર અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપણે પ્રોવાઈડ કરી ચૂક્યા છીએ. એના સિવાય પણ દરેક લોકોને સુપર સ્પેશિયાલિટી સગવડ માટે અમદાવાદ ના આવવું પડે એના માટે સુપર સ્પેશિયાલિટી સગવડો સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર અને જામનગર સુધી વિસ્તરે એના પ્રયત્નો પણ ચાલુ થયા છે. અને આ વર્ષે લગભગ હું માનું છું ત્યાં સુધી આ વ્યવસ્થાઓનો વ્યાપ વધારવાનું કામ પણ ચાલુ કર્યું છે. મેડિસિટી અમદાવાદ ઉપર નિર્ભર ન રહેતા દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી સગવડો રાજ્યભરમાં મળી રહે એ પ્રકારે રાજ્ય સરકારનો પ્રયત્ન.